અયોધ્યામાં રામનવમીની ભવ્ય ઉજવણી. બપોરે 12:16 રામલલ્લાને થશે સૂર્ય કિરણોનું તિલક. 5 મિનિટનો દિવ્ય નજારો નિહાળવા ઉમટ્યા રામ ભક્તો. સરયુ નદીમાં પવિત્ર સ્નાન કરવા માટે ભક્તોની ભીડ. આજે પ્રથમ તબક્કાના ચૂંટણી પ્રચારનો છેલ્લો દિવસ. 19 એપ્રિલના રોજ થશે પ્રથમ તબક્કાનું મતદાન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે અગરતલાની મુલાકાતે. અગરતલામાં સ્વામી વિવેકાનંદ મેદાનમાં ચૂંટણી રેલીને સંબોધિત કરશે. પ્રથમ તબક્કાના પ્રચારના છેલ્લા દિવસે અગરતલામાં પીએમ મોદી. 7 તબક્કાની લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કાના પ્રચારનો આજે છેલ્લો દિવસ. 18મી એપ્રિલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગાંધીનગરના પ્રવાસે. ગાંધીનગર સંસદીય વિસ્તારમાં કરશે મેગા રોડ શો. ગાંધીનગર સંસદીય વિસ્તારની 6 વિધાનસભામાં રોડ શોનું આયોજન. સવારથી સાંજ સુધી 6 તબક્કામાં યોજાશે રોડ શો. પ્રિયંકા ગાંધી આજે ઉત્તર પ્રદેશના પ્રવાસે. સહારનપુરમાં કરશે રોડ શો. રોડ શોને લઈ તંત્રનો ચાંપતો બંદોબસ્ત. મહેસાણામાં 43મી રામનવમીની રથયાત્રા યોજાશે. રથયાત્રામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રહેશે ઉપસ્થિત. અનેક વર્ષોથી યોજાતી રથયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાશે. પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલ કરશે ઝંઝાવાતી પ્રચાર. ઉત્તર ગુજરાત સર્વજ્ઞાતિ સ્નેહ મિલન સમારોહમાં રહેશે હાજર. આપના પ્રદેશ હોદ્દેદારોને ખેસ પહેરાવી ભાજપમાં કરાવશે પ્રવેશ. અમદાવાદના શાહીબાગમાં હથિયાર સાથે નીકળ્યો વરઘોડો. અસારવા જયંતિલાલ ચુનીલાલની ચાલી પાસેનો વિડીયો વાયરલ. વરઘોડામાં 5 યુવક હથિયાર સાથે નાચતા દેખાયા. ચૂંટણીમાં પોલીસ બંદોબસ્ત અને કડક પેટ્રોલિંગના ઉડ્યા ધજાગરા. રાજકોટમાં આરોગ્ય વિભાગના દરોડા. શહેરના પોસ્ટ વિસ્તારમાં રેસ્ટોરન્ટમાં રેડ. યુનિવર્સિટી રોડ, મવડી અને યાજ્ઞિક રોડ પર દરોડા. બીએનએસ બિનહરીફ. સંજય ખમણમાં ચકાસણી. વાસી નૂડલ્સ, પાસ્તા અને સલાડ સહિતના કુલ 30 કિલો જથ્થાનો નાશ. લોકસભાની ચૂંટણીને લઈને પોલીસનો ચાંપતો બંદોબસ્ત. રાજસ્થાન પંજાબ બોર્ડર પર સુરક્ષા સઘન. પોલીસ અવરજવર કરતી ગાડીઓની કરી રહી છે તપાસ.